લઈ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. જર્જરિત મકાનોથી દૂર રહેવા AMC દ્વારા લોકોને ચેતવણી આપવામાં આવી છે. રૂટ પરના જર્જરિત સ્થળે AMCના કર્મચારીઓ ઊભા રહેશે. લોકોને જર્જરિત મકાનોથી દૂર રાખવા માટે AMCએ પ્રયાસ હાથ ધર્યો છે. વિવિધ વોર્ડમાં 450થી વધુ કર્મચારીને જવાબદારી સોંપવામાં આવી છે. રથયાત્રા પૂર્ણ થાય ત્યાં સુધી હાજર રહેવા AMCએ આદેશ કર્યો છે.
દરમિયાન સૌથી મહત્વનો મુદ્દો ભયજનક અને જર્જરિત મકાનોનો હોય છે કે જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે અને ભૂતકાળમાં કહી શકાય કે જે પ્રમાણે દુર્ઘટના બની હતી તેને ધ્યાનમાં રાખીને આ વખતે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને પોલીસ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 450 કરતાં વધુ કર્મચારીઓનો વિશેષ ફરજનો ઓર્ડર કરવામાં આવ્યો છે કે આખા રૂટ પર જ્યાં જ્યાં પણ જે જર્જરિત અને ભયજનક મકાન હશે ત્યાં કોઈ પણ વ્યક્તિ ચડે નહીં, કોઈ પણ પ્રકારની ભીડ ન થાય, જેથી કરીને કોઈ દુર્ઘટના ન સર્જાય. એટલે ખુદ ગૃહમંત્રીએ પણ હાલમાં જે કોર્પોરેશન દ્વારા જે ચેતવણીનું પોસ્ટર લગાવ્યું હતું તેનું નિરીક્ષણ કર્યું, સાથે જરૂરી વધુ સૂચનો પણ આપ્યા. એટલે આવા અનેક જર્જરિત અને ભયજનક મકાનો છે કે આખા રૂટ ઉપર કોર્ટ વિસ્તારમાં આવેલા છે અને તેની તકેદારીના ભાગરૂપે કોર્પોરેશને તે તમામ મકાનો ઉતાર્યા પણ છે, પરંતુ હજી કેટલાક મકાનો છે કે જ્યાં લોકો ચડી શકે તેવી સંભાવના છે, તેને ધ્યાનમાં રાખીને ખાસ વિશેષ તૈયારી કરવામાં આવી છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.